જય શ્રી મેલડીમાં, જય શ્રી રાજરાજેશ્વરી જોગમાયામાં ઓડ તળાવના મેલડી માતાજી મંદિર. આજે હું આવી ગયો છું સચાણા મેલડી માતાના મંદિરે, જે સતુભા દાદુભાની ઓડ તળાવની મેલડી માતાજીનું મંદિર કહેવાય છે, જેનો ઇતિહાસ અને જેના પરચા અપરંપાર છે અને ત્યાં લાખો લોકોની શ્રદ્ધા વિશ્વાસનું એક કેન્દ્ર છે. મેલડીમાં કહેવાય છે કે કળિયુગની જાગતી દેવ છે. ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર માતાજીએ અપાર પરચા આપેલા છે, જેના કોઈ ગણતરી જ ના હોય કે ગણે ગણાય નહીં, વીણે વીણાય નહીં, એટલા શ્રી મેલડી માતાજીના પરચા છે. આજે હું તમને સચાણા મેલડીમાના દર્શન કરાવી રહ્યો છું, પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. આધાર મારા ગોગાનો, ઉમેશ રાજ મકવાણા 2222. ચલો તો માતાજીના દર્શન કરશું. આ જગ્યા માતાજીએ તળાવની પાળ ઉપર શ્રી મેલડી માતાજીનું મંદિર છે, જે સતુભા દાદુભાને પ્રસન્ન થયેલા છે. ઘણા વર્ષો પહેલાં આ જગ્યા ઉપર સતુભા દાદુભાઈએ માતાજીની સેવા પૂજા અર્ચના કરેલ છે, જેની ભક્તિથી માતાજી મેલડીમાં પ્રસન્ન થઈને આ જગ્યા ઉપર માતાજીએ સ્થાન ગ્રહણ કરેલું છે અને મા મેલડીએ પોતે ત્યાં નિવાસ કર્યો છે. કહેવાય છે કે મેલડી માંગો એ આલે અને મેલડી કળિયુગની જાગતી દેવ છે, જેને કોઈ પણ જાતનું આભડછેટ નથી અડતું કે માને ભોળા ભાવથી તમે ભક્તિ કરો તો માં જરૂર તમને દર્શન દેવા આવે છે. અને આ એવી મેલડી છે કે જેના મા બાપ ના હોય એના મા બાપ બની જાય, કુંવાસી હોય, દીકરા હોય, તમામ લોકો એના માટે બાળક છે. અને માએ ઘણા લોકોની મનની મુરાદ પૂરી કરી છે, ખોળાના ખુન્નાર આપ્યા છે. તમે જે ફોટો જોઈ રહ્યા છો એ સતુભા દાદુભા દરબાર, જેને માતાજી પ્રસન્ન થઈને એમને વચને બંધાણા છે. આ એ જ માતાજી જે કળિયુગમાં જાગતા ડંકા વગાડે. હાલમાં લોકો ત્યાં મેલડીમાના મંદિર આગળ ઘણી બધી માનતાઓ રાખે છે. ત્યાં બાજુમાં શ્રી નાગદેવતાનું પણ મંદિર આવેલું છે કે નાગદેવતા ભૂમિના દેવ કહેવાય અને ખરેખર બહુ જ સુંદર મંદિર છે શ્રી નાગદેવતાનું. એની બાપાનો ત્યાં રક્ષણ કરે છે હાલમાં પણ. અને એની બાજુમાં ફૂલબાઈ જોગણી માતાજીનું મંદિર આવેલું છે અને આ ફૂલબાઈ જોગણીના પરચા પણ અપાર છે, જે મેલડી માતાજીના મંદિરની બાજુમાં છે. કહેવાય છે કે એક સમયની માલપા કે માતાજીના રથ નીકળતા હોય અને સતુભા દાદુભાને ખબર પડી જતી કે આજ ફૂલબાઈ જોગણીના રથ નીકળવાના છે. એટલી માતા મેલડીની કૃપા હોતી. અને માં ફૂલબાઈ જોગણીના રથ નીકળે એટલે એના રસ્તાની વચ્ચે કોઈ દિવસ આવવાનું ના હોય. એ માતાજીને પણ મેલડી માતાજીના મંદિરની બાજુમાં ફૂલબાઈ જોગણી માતાજીને સ્થાન મળ્યું છે. અને એની પાછળ તમને હું બતાવી રહ્યો છું જે મેલડી માતાજીના પરચાનું પ્રમાણ આ તળાવ, તળાવના કાંઠે જ મા શ્રી જોગમાયા રાજ રાજેશ્વરી સતુભા દાદુભાની મેલડીએ પરચા પૂરેલા છે. અને ત્યાં ઘણા લોકો હાલમાં પણ તાવાની માનતા રાખે છે, રમતા બુટિયા બોકડા પણ મૂકે છે. એટલે મા મેલડી સર્વની મનોકામના પૂર્ણ કરે. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઉમેશ રાજ મકવાણા 2222, આધાર મારા ગોગાનો. જય શ્રી મેલડીમાં, સર્વની મનોકામના પૂર્ણ કરજો.